મહેસાણા પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન કરવા ગયેલ મહેશભાઈ પટેલ બન્યા ભાગદોડનો શિકાર. વિસનગર તાલુકાના કડા ગામની ઘટના છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામના વતની પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન કરવા માટે ગયા હતા. 65 વર્ષીય મહેશભાઈ સોમાભાઈ પટેલ બન્યા ભાગદોડનો શિકાર. મહાકુંભમાં અમૃત સ્નાન કરવા માટે મચી હતી ભાગદોડ. 30 જેટલા શ્રદ્ધાળુઓના નીપજ્યા હતા મોત. જે ભાગદોડમાં ગુજરાતના વિસનગર તાલુકાના કડા ગામના વતની મહેશભાઈ સોમાભાઈ પટેલનું મોત નીપજ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહેશભાઈ પટેલનું હાર્ટ એટેક આવતા મોત થયાનું અનુમાન જાણવા મળી રહ્યું છે. Story report by Mayur Pandya.
ત્યારે અમે વચ્ચે ગયા ને સાહેબ, એ વખતે બહુ રાત્રે રહીએ ચોકડે ઊંઘ્યા અને સવારમાં બપોર પછી તો જ્યાં. પહેલા દાડા તો અમે નહીં આવતા રહ્યા બધા સાંજના ટાઈમે, બરાબર. પછી સવારના ટાઈમે બીજા દાડા સવારે અમે કીર્તન આપણે જવું નહીં, એટલે આ અમારે બનેવી તો એટલે મારો કોઈક મારે ત્રણ ત્રણ સંગમ મારા જવું જ છે, ત્રણ સંગમ મારે નાહવું છે. તે એ બે દાડા પિતાનું સારું થાય એટલે અમે બધા સંઘવાળા નીકળ્યા. નીકળ્યા એમાં બધા એટલી બધી ગીર્દી હતી ને, એટલી બધી ગીર્દી હતી ને, પુષ્કળ ગીર્દી હતી, તે બધા છૂટા છૂટા પડી જવા માંડ્યા. અને પછી છૂટા પડ્યા, અમે 5 જણા રહ્યા. 5 જણામાંથી પાછા એમ કરતા કરતા 3 જણા રહ્યા. અને પછી ધક્કો આવ્યો ને તે બધા એ ને મૂન બધા પડ્યા, તો હું ઊભો થઈ શક્યો નહીં, ઊભા થઈ શક્યા નહીં. અમે એવાનું ઊભા કરવા તો અમારે મથવું પડે, અમે મથીએ પણ પબ્લિક તો એટલી આવે તે ઉપર થઈ થઈને હેડી જાય, આપણા ઉપર થઈ થઈને હેડી જાય. અમે શું કરવું અમારે? પછી અમે એને બધા આગા પાછા થઈ ગયા. પછી એમ્બેસેડર બોલાવડાવી, તે એટલે આવી જ ના. અને પછી એક ગાડી પ્રાઇવેટ આવી, એને ઊભી રખાઈ, એમાં લગાવતા હતા, એટલામાં પાછી એમ્બેસેડર આવી જાય. આવી જાય પાછા એમાં પરોઢે બધા ભેગા થઈને ચડાયા અંદર. અને પછી ઓને લઈ જાય દવાખાને. દવાખાને જાય એટલે અમને તો મેં તો જવા જ ના દીધા. એ ઓલું કે અમે તો બહાર ને બહાર રાખ્યા છીએ કઈ બધું એવું કરીને. પછી એ તો કોઈ બીજા દવાખાનામાં લઈ ગયો અને એવું બધું કરવા માંડ્યા. પછી એથી પાછા બીજા લઈ ગયા, તે એ કોઈ સાર આવ્યો નહીં. પૂરું થઈ ગયું. રમેશભાઈ મારા બનેવી તો એ કોઈથી તો 40 જણા હતા કે લક્ઝરી હતી અમદાવાદથી 26 તારીખે. એક જ દાડો, એક જ દાડો, બીજા દાડો થયો. 26 તારીખે અમે પહોંચી ગયા તો પેલા 27 તારીખે, અને 27 તારીખે પહોંચી ગયા, એના દાડા તો અમે ના આયા. પછી 28 હા, 28 તારીખે.
कुंभ महोत्सव की जो भागदौड़ हुई, भीड़ की वजह से वहां पर जितनी डेथ हुई, उसमें से एक महेश भाई पटेल हमारे मेरे मत विस्तार कड़ा गांव के वतनी थे। वहां से कल जो उनकी डेड बॉडी निकली थी, आज हमारी ये कड़ा के अंदर आ गई है। वहां पर जो घटना हुई वो घटना बहुत ही हृदय विदारक और बहुत ही, जैसे बोला जाए कि अकल्पनीय और नहीं होनी चाहिए ऐसी दुखदायी घटना। लेकिन जो हुआ, वहाँ की व्यवस्था भी बहुत बढ़िया थी, लेकिन कहीं ना कहीं ऐसी जो घटना हुई वो बहुत ही हमारे लिए और पूरे देश के लिए एक अच्छी घटना नहीं थी। और यहाँ पर जो महेश भाई की बॉडी आई है वो भी वहाँ की सरकार ने बहुत अच्छी व्यवस्था की और बहुत तुरंत ही उनको यहाँ पर भेज दी है। मैं उनकी आत्मा को और वहाँ पर जो घटना हुई उसमें सभी जितने भी लोग ये हताहत हुए उन सभी की आत्माओं के लिए हम सब भारतवासी मौनी अमावस्या के दिन ये जो अमृत स्नान करने के लिए लोग गए थे उनको बहुत ही श्रद्धांजलि, भावपूर्ण श्रद्धांजलि दे रहे हैं। उसमें मैंने जो बातचीत की वहां पर मौनी अमावस्या के दिन सुबह में वहां पर कुछ बात हुई, वो लोग जा ही रहे थे और सामने से बहुत बड़ी सी भीड़ उनके साथ आई और जो भी लोग थे उनके साथ सब वहां पर अलग अलग हो गए और ये महेश भाई की वहां पर ये मृत्यु।
જી, આ તમારા જે મહોલ્લાના મહેશભાઈ પટેલનું જે પ્રયાગરાજ ખાતે જે અવસાન થયું છે, તો શું કહેશો એમના વિશે? કેટલા વર્ષથી તે રહેતા હતા, ક્યાં રહેતા હતા અને શું માહિતી તેમના વિશે?
મારું નામ પટેલ સતીશકુમાર ડાયાભાઈ. મહેશભાઈ પહેલાં કડામાં રહેતા હતા, પછી સુરત ગયા. સુરત 15-20 વર્ષ રહ્યા. પછી આ પ્રયાગરાજમાં ફરવા ગયા કુંભના મેળામાં. પછી એમના ભાગદોડમાં એમનું મૃત્યુ થયું. પછી એમની ડેડ બોડી કાલે અહીંયા લાવવાની છે કડામાં. અને કડામાં શોકનો માહોલ હાલ છે.
અમારા લેવા પાટીદાર ભાઈઓમાં શોકની લાગણી પ્રસરી ગઈ.
જી, હાલ જે આ તમારા જે વિસ્તાર છે એની અંદર આમ વાત મળી છે કે આનંદીબેન પટેલ જે આપણા પૂર્વ મુખ્યમંત્રી હતા એમની પણ આ સાસરી થાય છે, શું એમના કુટુંબમાં એમનો કોઈ સંબંધ ખરી એમનો?
ના, અમારો બધો મહેલ્લો એક જ થાય, બધા ભાઈઓ જ છીએ અમે.
એમ
અમારા સાઈડ ઘરનો મહેલ્લો એક જ છે.
બાકી એમનો કોઈ સંબંધ કે એવું કંઈ થતું નથી?
બધા ભાઈઓ જ છીએ ને.
જી, તો હાલ કેવું લાગી રહ્યું છે એમ એમનું જે દુઃખદ અવસાન થયું છે તે?
હાલ શોકનો માહોલ છે અમારા મહેલ્લામાં.
એમની જે ડેડ બોડીને અંતિમ યાત્રા માટે ક્યારે લાવવામાં આવશે?
કાલે લાવવાના છે એવા સમાચાર છે. કાલ આવશે એટલે અહીંયા અગ્નિ સંસ્કાર કરવાના છે કડામાં.
સુરતમાં કઈ જગ્યાએ તે કામ કરતા હતા?
અઠવા ગેટ.
શું નામ છે બેન તમારું?
મારું નામ જાગૃતિબેન હસમુખભાઈ પટેલ.
જી, આ મહેશભાઈ તમારા શું સંબંધી થતા હતા?
એટલે મહેશ માસા મારા માસા થાય સંબંધે. એમના વાઈફનું નામ દક્ષાબેન. દક્ષાબેનને મારા મમ્મી ડેડી બેન બે સગા મામા ફઈની બહેનો થાય, એટલે એ રીતે સંબંધે મારા માસા થાય અને હું મહેશ માસાને બહુ સારી રીતે ઓળખતી.
જી, એમનું જે દુઃખદ અવસાન થયું છે તો કડા ગામમાં કેવો માહોલ છે અને શું જોવા મળી રહ્યું છે?
વેલ, અમે તો જ્યારે સાંભળ્યું ત્યારે અમને અચાનક જ આ ન્યૂઝ મળ્યા અને લાઈક કે હું તો જ્યારે બી એમની જોડે ફોન પર વાત કરું, હું અત્યારે ઓસ્ટ્રેલિયા રહું છું, પણ ઓસ્ટ્રેલિયાથી બી જ્યારે ફોન પર વાત કરું, અમારે એક એક કલાક વાત ચાલતી હતી. અને જ્યારે આ ન્યૂઝ મળ્યા ત્યારે અમને તો લાઈક બહુ જ દુઃખ થયું અને લાઈક આજુબાજુમાં પણ જે લોકોએ સાંભળ્યું એમને બધાને જ બહુ દુઃખ થયું કે અચાનક જ આ એક સારી વ્યક્તિ આપણા મોહલ્લામાંથી ઓછી થઈ ગઈ એમ.
જી, એમના કાલે અંતિમ સંસ્કાર થશે તો શું કહેશો એના વિશે? એમ કંઈક મહોલ્લામાં કેવો માહોલ છે અને હાલ કેવું જોવા મળી રહ્યું છે?
લાઈક અંતિમ સંસ્કાર તો હવે એમનું વતન છે કડા, સુરતમાં રહેતા હતા પણ એમનું વતન છે કડા, એટલે કડાના બધા જ ભાઈ બહેનો હાજર રહેશે જ્યારે એમનું અંતિમ સંસ્કાર થશે ત્યારે. એમની સ્મશાન યાત્રામાં પણ બધા જોડાશે. લાઈક અત્યારે તો બહુ જ દુઃખ થઈ રહ્યું છે બધાને કે આ એક સારી વ્યક્તિ દુનિયામાંથી ઓછી થઈ ગઈ. અને લાઈક એમને તો ભગવત કાર્ય પણ બહુ કર્યું છે. જ્યારે જ્યારે મારે એમની જોડે વાત થતી ત્યારે બસ યોગેશ્વર ભગવાનની જ વાતો થતી હતી. મોટાભાગે તો એ સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા હતા અને કૃતિશીલ હતા, એટલે એમણે એ રીતે ભગવત કાર્ય બહુ જ કરેલું છે. મને લાગે છે ત્યાં સુધી પરિવારના પણ ભાઈ બહેનો હાજર જ હશે એમની અંતિમ યાત્રામાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.